નવસારી લોકસભામાં આવતા મતદાન મથક પર ઉત્સાહપૂર્વક મતદાન આજે લોકસભાના પર્વમાં ભાગ લેવા વૃદ્ધ અને યુવા મતદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો આજે વહેલી સવારથી જ વૃદ્ધ અને યુવાનો મતદાન કરવા પહોંચી ગયા હતા અને શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું હતું લોકશાહીનો મહાપર્વ આજે તારીખ સાતમી મે આવી પહોંચ્યો છે ત્યારે આ મહાપર્વમાં દરેક મતદાર પોતાના પવિત્ર મતાધિકારોનો ઉપયોગ કરે અને લોકશાહીનું જતન કરવામાં સહભાગી બને તે માટે નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી હતી નવસારી બેઠક પર એકવીસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે જ્યારે એક વૃદ્ધને ફ્રેક્ચર થતા ફરજ નિભાવી મતદાન કર્યું હતું

और आप तो क्या अपेक्षा हाँ बस तो ये चाहती हूँ महंगाई पे भी वर्क करने को मिले ताकि हम लोग चीजें और, और इंडिया को भी आगे बढ़ाना है तो आई थिंक वो लोग वर्क करेंगे आई एम वेरी श्योर और प्राउड हूँ कि मैंने जिनको वोट किया है वो हमारे लिए पक्का वर्क करेंगे मतदान करवाया मारू नाम डॉक्टर निर्मल चौड़ा હું બાળકો નિષ્ણાત છે પ્રેક્ટિસ કરું છું અને આજનો આ પવિત્ર દિવસ છે અને હું માનું અપેક્ષા જોવો બહુ ક્લિયર છે જો યુવાનોને શું જોઈએ યુવાનોને જોઈએ સારી નોકરી સારું વ્યવસાય ગ્રહણ ને શું જોઈએ કે એમની અગર ઓછામાં ઓછી પડે અને બીજું શું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું ડેવલપ લોકોને લોકોને અને જોઈએ કે લોકશાહી દેશમાં રહીએ છીએ તો એમાં અમને એક લોકશાહી નું ફિલિંગ આવવું જોઈએ કે એક વાણી સ્વતંત્ર છે દરેક પોતાની મરજીથી સ્વતંત્રતાથી સ્વચ્છતાથી નહીં દેશના કાયદાનું પાલન કરીને કાયદામાં રહીને દરેક પોતાનો વિકાસ કરી શકે એવી સરકાર આપણને મળ્યું સાહેબ ભૂટડાની સરકાર અત્યારની છે એના ઉપર શું કહેવું જો અત્યારે અત્યારે સરકાર વિશે હું કોમેન્ટ કરવા માંગતો નથી લોકશાહી દેશ છે અને લોકો ચૂટે છે એટલે દરેક સરકાર લોકોએ ચૂટેલી હોય છે અને દરેક સરકાર પોતાનો સારામાં સારો પ્રયત્ન કરે છે જે આપણે આજ સુધીનો અનુભવ છે ઓકે સાહેબ આવા